યોગેશભાઈને ટ્રેક્ટર વેચવાના છે અલગ અલગ કંપનીના અલગ અલગ મોડલમાં. તમારે જે કિંમતમાં લેવા હશે તે કિંમતમાં ટ્રેક્ટર મળી જશે. વિડીયો અંદર ટ્રેક્ટરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. યોગેશભાઈને ટ્રેક્ટર વેચવાના છે. સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર તમને મળી જશે અલગ અલગ કંપનીના. તમારે જે કંપનીમાં ટ્રેક્ટર લેવા હશે તે અને જે મોડેલમાં મળી જશે. જેમ કે મેસી દસ પાંત્રીસ છે, તે પણ એકદમ વ્યાજબી ભાવે મળી જશે. બીજું છે ન્યૂ હોલેન્ડ, તે પણ તમને એકદમ વ્યાજબી ભાવે મળી જશે. મેસી છે, બીજું મેસી ટ્રેક્ટર પણ છે, મેસી બસો પિસ્તાલીસ પણ છે, બાઉતેર પચાસ મેસી પણ જોવા મળશે. આ તમામ મહિન્દ્રા ટ્રેક્ટર પણ છે. ટોટલ ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. કોઈ પણ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો યોગેશભાઈનો, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. બાકી તમામ ટ્રેક્ટરની કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખવામાં આવી છે, અંદાજિત રાખવામાં આવેલી હોય છે અને બધા ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, લાલપુર ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા યોગેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. યોગેશભાઈના પંચાણું પાંચ ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.